આદરાનગર હવેલીના મોરખલ ગામે રાઉતપાડા ડુંગરીપાડા વચ્ચેથી પસાર થતી ખનકી પરનો પુલ હાલમાં પડી રહેલો ભારે વરસાદને કારણે પાણીનું વહેણ વધવાથી તૂટી ગયો છે આ પુલ તૂટી જવાને કારણે ગામડેથી સેલવાસ તરફ નોકરી પર આવતા જતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે અને વાહન ચાલકોએ ચાર કિલોમીટરનો ચકરાવો ખાવો પડી રહ્યો છે આ રસ્તાનો ઉપયોગ કેટલાક ગામના લોકો પણ ઉપયોગ કરે છે જોને આ પુલ તૂટી જવાને કારણે હાલાકે ભોગવવી પડી રહી છે પ્રશાસન દ્વારા આ પૂલ ને રિપેર કરવામાં આવે તો હાલમાં ચોમાસાના સમયમાં વાહન ચાલકોને રાહત મળી શકે એમ છે મોર ખાલ રાઉત પાડા જો એક અહીંયા પિચિંગ છે એ આજે વર્ષો થી આ બે ત્રણ છતા પણ આજ સુધી કંઈ આવી ગયા ને અહીંયા બધું કરી ગયા પણ કોઈનાથી આજે સુધી થયું નથી ની પંચાયતમાં થયું ની કોઈ જિલ્લામાંથી આ લોકો આવીને બધું પ્રસાર કરી જોઈ નહીં જાય પણ નહીં કરે ને અહીંયા કરવામાં શું છે જ્યાં સુધી સારું કામ પાકું નહીં કરે ત્યાં સુધી એવું નહીં આવે જો તમે પણ જોયું આ મહિત જો અમારે પાંચ સાત કિલોમીટર ફરી નહીં આવવાનું શમશાનમાં તે બી અમારે તકલીફ પડી જાય પછી સ્કૂલના છોકરાઓ એ કેટલા અહીંયાથી ઉચકીને ઉતારવા પડે એ બી અમને તકલીફ છે હવે તકલીફ તો એ સામાન્ય એક મોટર સાયકલની જાય તો એક ત્રણ ફળ્યા છે અમારા કેટલા રાઉતપાડા જૂના પટેલપાળા ને પટેલપાળા ડુંગરીપાડા તો ત્રણ ફળિયામાંથી જે આટલા જે માણસને મોટર સાયકલની જતી હોય અને એવી હાલતમાં હોય તો આ લોકોને સરપંચને તાત્કાલિક આવીને આનો એક રસ્તોનો કરવો પડે એમ પણ સરપંચ બી એવો હોય કે વધારે કહેવાય નહીં પણ આ લોકોની જવાબદારી હોય પંચાયતમાં પંચાયતમાં ધારે તો આ લોકો અઠવાડિયામાં પુલ તૈયાર કરી નાખે એ રાંધા ગ્રામ પંચાયત તરફથી આવેલ છે મુરખલ રાજપાડા પુલ તો એમ બાજુમાં જો મટ્ટીથી પણ પૂરણ કરે પણ માલિકની જે ખેતી છે ખેડૂત તેનું જે નુકસાન થાય તો નુકસાનની જવાબદેહી તો કોની હોય સરકાર પ્રશાસકની હોય કે આ વ્યવસ્થિત કરી આપવાનું હોય હમણાં માલિક બંધ કારણ એ કે બધા પથ્થર છે મુરમ છે કે કંઈ મેટલ નાખે તે તો બધા તેના ખેતરમાં જાય એટલે તે તો ના પાડવાનું જ છે એના કારણે વ્યવસ્થિત બનાવીને પછી એ લોકો બનાવવા તૈયાર છે પણ વ્યવસ્થિત માલ મટિરિયલથી બને તો એ તૈયાર છે એમ એટલે સર આ બનાવી આપવા જેવું છે આ પુલ મોટો બનાવી આપો એમ એમાં વારંવાર તકલીફ ઊભી થાય જોઈ જાય પણ કોઈ આવતું નથી કરવા ને આવે તે ગાડી ન જાય એટલે તે તો આખું ધોવાય નથી મતલબ જ નહીં રહ્યો સર